લોકસભાની ચૂંટણીમાં અન્ય મુદ્દાઓ બાજુ પર રહી ગયા હોય તે રીતે ભાજપના રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાનો વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિયો દ્વારા સમગ્ર રાજ્યની સાથે સાથે સુરતમાં પણ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે. ક્ષત્રિય સમાજના લોકો દ્વારા મોટી સંખ્યામાં એકત્રિત થઈને કલેક્ટર કચેરીએ એકઠા થઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી બહેનોને પોતાના ભાઈ માનતા હોવાથી 1 લાખથી વધુ પોસ્ટકાર્ડ લખવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા સમાજની મહિલાઓ પણ જોડાઈ હતી, જેમાં સમાજની બહેનો દ્વારા વડાપ્રધાનને 10,000 પોસ્ટકાર્ડ લખવામાં આવશે, જે પોસ્ટકાર્ડ લખી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મોકલવામાં આવશે. રૂપાલા દ્વારા સમાજ વિશે કરાયેલી વિવાદિત ટિપ્પણીના વિરોધમાં યથાવત રહેશે. રૂપાલાની ટિકિટ ભાજપ દ્વારા રદ કરવામાં આવે તેવી માંગ પ્રબળ રીતે કરવામાં આવી રહી છે. ક્ષત્રિય સમાજે કહ્યું કે ભાજપના નેતાની માનસિકતા બહુ નાની છે. રૂપાલાને અમે કહેવા માંગીએ છીએ કે આ સમાજ દ્વારા જોહર કરવામાં આવ્યા છે. ઇતિહાસને ખબર ન હોય તે રીતે તેમને વાત કરી છે. તેમને માફી માંગે એ ન ચાલે. અમારા સમાજ અને મહિલાઓ વચ્ચે આવીને માફી માંગે. અમે મોદીને એક જ વાત કહેવા માંગીએ છીએ કે રૂપાલા જેવા લોકોની ટિકિટ કાપવી જોઈએ. રૂપાલાને ટિકિટ યથાવત રાખશે તો અમે ભાજપમાં વિરોધમાં મતદાન કરતા અચકાશું નહીં.